તો Girsomnath જિલ્લામાં સતત બે દિવસથી પડી રહેલા ભારે વરસાદે આજે વિરામ લીધો છે. ત્યારે મૂળ દ્વારકાના દરિયામાં આજે ભારે કરંટ જોવા મળ્યો હતો અને ભારે પવન સાથે દરિયામાં દસ ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળ્યા હતા. આ સાથે સુત્રાપાડા બંદર, ધામલેશ બંદર, માઢવાડ અને કોટડા બંદર સહિતના કાંઠા વિસ્તારના દરિયામાં મોજા ઉછળ્યા હતા. દરિયો ગાંડો તૂર થતા યાત્રિકોને સલામતી માટે દરિયાકાંઠે ના જવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
પણ કાયમી માટે જે દરિયાનું સ્વરૂપ હોય એનાથી આજે વિપરીત છે, એકદમ રૌદ્ર સ્વરૂપ છે. બને ત્યાં સુધી એમાં ટૂંકમાં નજીક જઈ ન શકાય એવું વાતાવરણ છે.
અમે આજે વરસાદ રહ્યો એટલે ફેમિલી સહિત આજે અહીંયા આંટો મારવા આવ્યા જમવાનું લઈને, પણ આજે બહુ એવું દરિયાનું ને સ્વરૂપ લાગે છે કે બહુ પવન ને બહુ છે, મોજા બહુ ઉછળે છે.
Girsomnath જિલ્લાનો અરબી સમુદ્ર છે તે ગાંડો તૂર બન્યો છે. આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો, કોડીનારના મૂળદ્વારકા બંદરના દ્રશ્યો છે. અહીંયા આમતૌર પર દરિયો શાંત હોય છે, પણ આજે જે દરિયાની અંદર કરંટ જોવા મળ્યો છે, અંદાજે દસથી બાર ફૂટ જેટલા ઊંચા મોજા તો ઉછળી રહ્યા છે. સાથોસાથ દરિયાઈ પવનની દરિયાકાંઠે પવનની અંદર પણ ગતિ જોવા મળી રહી છે. માછીમારોને દરિયો ન ખેડવા તંત્રની સૂચના તો અપાઈ છે. Kuldeep Pathak, Sandesh News, Girsomnath.